નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા એટલે અષાઢી બીજ રથયાત્રાનું મહત્ત્વ શું છે તથા ભગવાન જગન્નાથજી પોતાના ભાઈ બહેન એટલે કે બલભદ્રજી, સુભદ્રાજી અને ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બહેનના મંદિરની પૂજાનું મહત્ત્વ શું છે અને જગન્નાથપુરી કે જે ભગવાનનું ધામ કહેવાય છે, ચાર ધામનું એક ધામ છે, તે પવિત્ર ધામમાં અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે, જે લગભગ દસ દિવસ સુધી આ ઉત્સવ ચાલે છે. એટલે કે અષાઢ સુદ બીજથી અષાઢ સુદ અગિયારસ સુધી. આ ઉત્સવનું શું મહત્ત્વ છે, કઈ કથા જોડાયેલી છે, તે વિવિધ કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. રથયાત્રા કેમ કાઢવામાં આવે છે? કૃષ્ણની કથા અનુસાર એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નજીકમાં જ રૂકમણી પણ સૂઈ ગયા હતા. નિંદ્રામાં શ્રી કૃષ્ણએ રાધાના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણી અચંબિત થઈ. સવાર થતાં જ રૂકમણીજીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી. ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનને સોળ હજાર એકસો આઠ રાણીઓએ માતાને પૂછ્યું કે અમે શ્રી કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં પણ શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું જ નામ લે છે. ત્યારે માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો કહું. ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખી, જેથી આવે તો જાણ કરે, અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ ન કરવા દેતા. પછી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગી. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભી છે. કૃષ્ણ બલરામ રાજમહેલમાં પ્રવેશવા લાગ્યા તો સુભદ્રાએ તેમને રોક્યા, તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ જ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી.
ત્યારે જ કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતા યુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ત્યારથી રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે આ રથના દર્શન કે દોરડું ખેંચે તો તેને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. નગરજનો હરે કૃષ્ણ હરે રામા હરે બોલ બોલી યાત્રાને મંદિર સુધી લઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથને શ્રી કૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપ માનીને તેમની સાથે જ ભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાષ્ઠ અર્થાત લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. આ અવસરે શ્રી જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીનું સોળસોપચાર કરી પૂજન તથા તેમને દિવ્ય રથ પર યાત્રા કરવાનું સવિશેષ મહત્વ છે. જે ભક્ત ભગવાનના રથનું દોરડું ખેંચે છે, ભગવાન જગન્નાથ તેના જીવન રથનું દોરડું ખેંચે છે. સર્વધર્મ સમભાવથી થયેલો ભક્તવૃંદ આ રથયાત્રામાં ભાગ લે છે. રથયાત્રા નીકળવાની અન્ય વાયકાઓ. એક વર્ગનું એવું માનવું છે કે કૃષ્ણના બહેન સુભદ્રાજી પિયર આવે છે. સુભદ્રા તેમના ભાઈઓ સમક્ષ નગરચર્યા કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. બહેનની ઈચ્છાને માન રાખી ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે રથમાં બેસીને નગરચર્યા કરવા નીકળે છે. ત્યારબાદથી રથયાત્રાના પર્વ માનવામાં આવે છે. અન્ય લોકવાયકા એવી છે કે ગુંડીચા મંદિરમાં સ્થિત દેવી ભગવાન કૃષ્ણના માસી છે, જે ત્રણેય ભાઈ બહેનને પોતાના ઘરે આવવા માટે આમંત્રણ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે માસીના ઘરે દસ દિવસ રહેવા માટે જાય છે. કેટલાક લોકોનું માનવું છે કે ભગવાન શ્રી કૃષ્ણ કંસનો વધ કરીને ભાઈ બહેન સાથે મથુરામાં પ્રજાને દર્શન આપવા માટે નીકળે છે, જેથી રથયાત્રા મનાવવામાં આવે છે. કેમ ભગવાન શ્રી કૃષ્ણ કહેવાયા જગન્નાથ? કહેવાય છે કે સતયુગમાં ઇન્દ્રામન નામનો ચક્રવર્તી રાજા ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. તે ભગવાન વિષ્ણુનું તપ કરવા માટે નીલાંચલ પર્વત પર જાય છે, પરંતુ ભગવાન વિષ્ણુની મૂર્તિ ત્યાંથી સ્વર્ગમાં લઈ જવાઈ હતી. આ વાતથી રાજા ખૂબ નિરાશ થાય છે અને તે સમયે સ્વર્ગમાંથી આકાશવાણી થાય છે કે ભગવાન પથ્થર અથવા કાષ્ઠ સ્વરૂપે ફરીથી પાછા આવશે અને તેમનું નામ jagannath રહેશે. આ રીતે ભગવાન તેમના ભક્તોને ખુશ કરવા માટે કાષ્ઠની મૂર્તિના સ્વરૂપમાં અવતરિત થાય છે. માન્યતા છે કે રથ ખેંચવામાં ઉપયોગમાં લેવાતા દોરડા અથવા રથના સ્પર્શ માત્રથી પવિત્ર કર્મોનું ફળ મળે છે. અષાઢી બીજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. રથયાત્રા શરૂ થવા અન્ય એક માન્યતા એ પણ છે કે શ્રી કૃષ્ણ પોતે ભક્તોને દર્શન દેવા નગરચર્યાએ નીકળે છે. ભગવાને લીધો ભક્તોને મળવાનો નિર્ણય, કારણ કે પ્રભુના અનેક ભક્તો અપંગ અને વિકલાંગ છે. પ્રભુના આવા ભક્તો મંદિર સુધી જવા માટે અસમર્થ છે. તેઓ તો ભગવાનના દર્શનાર્થે જઈ શકતા નથી. તેવા ભક્તોને મળવા ભગવાને ખુદ દર્શન દેવા જવાનું નક્કી કર્યું, જે માટે અષાઢી બીજના દિવસે સ્વયં ભગવાન મંદિર બહાર નીકળી રથ આરૂઢ થઈ ભક્તોના દ્વારે પહોંચી તેમને દર્શન આપે છે. આ જ પ્રથા આજે અવિરતપણે ચાલુ છે. મિત્રો, રથયાત્રાના પાવન પ્રસંગની આ કથા જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય jagannath ભગવાન અવશ્ય લખજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.